હેલો ફ્રેન્ડ્સ, હું કલા રામોલિયા સુરતથી Cooking studio by Kalaમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલમાં વઘારેલો રોટલો, જે તમે જોઈ શકો છો કે એટલો સરસ બન્યો છે. તેમાં મેં એક સિક્રેટ સામગ્રી ઉમેરી છે, તેનાથી આ રોટલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. શિયાળાની ઠંડી હોય અને ગરમા ગરમ રોટલો મળી જાય તો બીજું શું જોઈએ ડિનરમાં? તો ચાલો આજે આપણે આ રેસીપી બનાવીએ. પણ એ પહેલાં જો હજી સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પર બટન દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. વઘારેલો રોટલો બનાવવા માટે સૌ પ્રથમ આપણે શેની જરૂર પડશે? રોટલાની. તો મેં અહીંયા બે નંગ રોટલા પહેલેથી બનાવીને રાખી દીધા છે. ત્યારબાદ અહીંયા ત્રણથી ચાર નંગ ડુંગળી મેં સમારી લીધી છે, જેનો લીલો પાર્ટ થોડો અલગ રાખ્યો છે, બાકી નોર્મલ ડુંગળી પણ આમાં ઉમેરી છે મેં. પૂરેપૂરું એકદમ વાટવાનું નથી, આ રીતે થોડું અધકચરું રાખવાનું છે. મેં અહીંયા દસથી પંદર નંગ લસણ લઈ લીધું છે અને એક મોટું મરચું આ રીતે લઈ લીધું છે. તમે અહીંયા મરચાંની જગ્યાએ મરચીનો ઉપયોગ પણ કરી શકો, પણ મરચું આ થોડું તીખું ઓછું હોય છે એટલે મેં અહીંયા આનો ઉપયોગ કર્યો છે અને આનાથી રોટલામાં ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. હવે આમાં આપણે અડધી ચમચી જેટલું લાલ મરચું અને એક ચમચી જેટલું ધાણા જીરું ઉમેરી દઈશું અને આપણે તાને ખાંડી લઈશું. તો મેં એક પેન ગરમ કરવા માટે મૂકી દીધી છે. ત્યારબાદ તેમાં મોટી ત્રણ ચમચી જેટલું તેલ લઈ લીધું છે. આ રોટલામાં થોડું તેલનું પ્રમાણ વધારે હોય તો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. હવે આપણે તેલ થોડું ગરમ થઈ ગયું છે એટલે આપણે તેમાં એક ચમચી જેટલું જીરું ઉમેરી થોડી ચપટી હિંગ ઉમેરી દઈશું અને ત્યારબાદ આપણે જે ડુંગળી કાપીને રાખી છે એનો લીલો ભાગ છે એ છોડી દઈશું અને બાકીની બધી જ ડુંગળી ઉમેરી દઈશું. હવે એકદમ મીડિયમ તાપે આપણે તેને થવા દઈશું. ત્યાં સુધીમાં આપણે લસણની પેસ્ટ તૈયાર કરી લઈશું. હવે આપણે આમાં જે વાટીને પેસ્ટ બનાવી છે લસણ અને મરચાંની તે ઉમેરી દઈશું અને ત્યારબાદ સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે બેથી ત્રણ મિનિટ સુધી આપણે તેને ચડવા દઈશું. હવે આપણી ડુંગળી ચડે છે ત્યાં સુધીમાં આપણે રોટલાના મોટા મોટા ટુકડા કરી લઈશું. એકદમ ભૂકો નથી કરવાનો, નાના મોટા આ રીતે થોડા થોડા ટુકડા રાખીશું. તો અહીંયા મારા રોટલાના ટુકડા બધા બનીને તૈયાર થઈ ગયા છે. હવે આ ડુંગળી થોડી ચડી જાય એટલે આપણે તેમાં મસાલા કરી લઈશું. મરચું અને લાલ મરચું પણ મેં ઉમેરેલ છે, તો આપણે અત્યારે અહીંયા પાછું અડધી ચમચી જેટલું જ લાલ મરચું ઉમેરીશું અને અડધી ચમચી જેટલું ધાણા જીરું, અડધી ચમચી જેટલી હળદર, અડધી ચમચી ગરમ મસાલો અને મીઠું મેં અહીંયા રોટલામાં પહેલેથી જ ઉમેરેલ છે, તો મેં અહીંયા થોડું જ મીઠું ઉમેરેલ છે. ત્યારબાદ આ મસાલાને આપણે સારી રીતે આ રીતે મિક્સ કરી લઈએ. અને હવે આપણી ડુંગળી પણ સરસ ચડી ગઈ છે અને તેલ પણ સરસ આ રીતે છૂટું પડી ગયું છે. તો તેમાં આપણે રોટલા જે ટુકડા કરીને રાખ્યા હતા એ ઉમેરી દઈશું અને આ રીતે પહેલાં રોટલા સાથે સરસ મિક્સ કરી લઈશું. વઘારેલો રોટલો બનાવતી વખતે આપણે દહીં કે છાશનો ઉપયોગ કરીને બનાવવાનો હોય છે, પણ તમે જો આ રીતે સૂકો રોટલો ખાવા માંગતા હોય તો પણ આ ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે. આ રીતે પહેલાં સૂકું ઉમેરવાથી જે બધા મસાલા હશે તે રોટલામાં સારી રીતે ચડી જશે. હવે મેં અહીંયા બે મોટા વાટકા જેટલી છાશ લઈ લીધી છે. તમે દહીં એક વાટકો લઈ અને તેમાં પાણી ઉમેરીને બે વાટકા એ રીતે પણ કરી શકો છો, પણ મેં અહીંયા છાશ બનાવીને જ લઈ લીધી છે. હવે રોટલામાં બધા મસાલા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો ત્યારબાદ આપણે તેમાં બનાવેલી છાશ આ રીતે ઉમેરી ફટાફટ આપણે તેને મિક્સ કરી દઈશું અને આપણે તેને કન્ટિન્યુ ચલાવતા રહીશું, જેથી કરી રોટલામાં છાશ સારી રીતે મિક્સ થઈ જાય. અને આપણે લાસ્ટમાં એક સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરવાના છીએ, જેનાથી આ રોટલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
જેમ જેમ આ મિશ્રણ ઉકળશે તેમ તેમ આપણી બધી જ છાશ ઉમેરેલી જે છે તે અંદર શોષાઈ જશે અને રોટલો એકદમ સરસ ઘટ્ટ લાગવા લાગશે. અત્યારે તમારે થોડું કન્ટિન્યુ ચલાવવાનું છે. રોટલામાં ટુકડાની જગ્યાએ જો તમે ભૂકો લીધો હોત તો અત્યારે આપણા રોટલો એકદમ ચીકણો એવો આવી રીતે થઈ જાય છે, પણ થોડા થોડા આ રીતે ટુકડા લીધા હોય તો ખૂબ જ સરસ લાગે છે ખાવામાં. એટલે આ રીતે મોટા મોટા ટુકડા કરીને તમે જો ઉમેરશો તો તમને થોડું ક્રન્ચી લાગશે, તો ખૂબ મજા આવશે ખાવાની. હવે તમે જોઈ શકો છો કે ધીમે ધીમે આ મિશ્રણ ઘટ્ટ થઈ ગયું છે. હવે આપણે તેને બેથી ચાર મિનિટ સુધી સારી રીતે ચડવા દઈશું. હવે સારી રીતે ચડી જાય એટલે સિક્રેટ સામગ્રી હતી તે છે અથાણાનો બોળો. જે આપણે અથાણું ખાતા હોય તેનો બોળો એક ચમચી અહીંયા આપણે ઉમેરી દેવાનો છે, જેનાથી ટેસ્ટ તમારો કાઠિયાવાડી પ્યોર ટેસ્ટ આવશે અને ખૂબ જ ખાવામાં પણ સરસ મજા આવશે. હવે આપણો વઘારેલો રોટલો તૈયાર થઈ ગયો છે, તો તેના પર આપણે લીલી ડુંગળીનો જે લીલો પાર્ટ રાખ્યો હતો બાકી તે ઉમેરી દઈશું ઉપર, અને ત્યારબાદ તેની પર આપણે ધાણા પણ ઉમેરી દઈશું. તૈયાર છે સરસ મજાનો કાઠિયાવાડી વઘારેલો રોટલો. તો આપણે તેને એક પ્લેટમાં લઈ સર્વ કરીએ. તેની સાથે મેં અહીંયા શેકેલો પાપડ અને મરચાં લીધા છે, તે ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. હવે તેના પર પણ આપણે થોડા ધાણા અને લીલી ડુંગળીનો પાર્ટ છે તે ઉમેરી દઈશું અને ગરમા ગરમ સર્વ કરીશું. જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો મળીએ નવી રેસીપી સાથે.